राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे। कांग्रेस पार्टी और हमारे कार्यकर्ताओं ने देश की जनता के साथ मिलकर आजादी प्राप्त की, लोकतंत्र लाए और संविधान देश को दिलवाया।
આ શબ્દોને લઈને હવે ગુજરાત અને દેશભરમાં રાજનીતિ થઈ રહી છે, જેમાં રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓની વાત કરી, પરંતુ અહીં કોઈ જ્ઞાતિનું નામ નથી લીધું. હાલ ક્ષત્રિય આંદોલનથી ઘેરાયેલા ભાજપે આમાં પોતાનું હિત શોધી લીધું હોય અને રાજા મહારાજાઓનું રાહુલે અપમાન કર્યાનો મુદ્દો બનાવ્યો હોય તેવું કોંગ્રેસ માની રહી છે. જેમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાહુલ ગાંધીના વિડીયોને ટ્વીટ કરતા લખ્યું છે, કોંગ્રેસના યુવરાજ એ ભૂલી ગયા કે રાજા મહારાજાઓએ દેશને રજવાડા અર્પણ કર્યા. જે ઈચ્છા થઈ એ તો કોંગ્રેસની સરકારોએ ઉઠાવ્યું અને લૂંટ્યું. રાહુલ ગાંધીનો આ વિડીયો વાયરલ થતાં જ માત્ર ગુજરાતમાં જ નહીં, દેશમાં પણ ભાજપે આ વિડીયોને પોતાનું હથિયાર બનાવ્યો છે. હર્ષ સંઘવીએ તો આ મુદ્દે મુગલોનો ઉલ્લેખ કરતા કોંગ્રેસને આડે હાથ લીધી.
કોંગ્રેસ પાર્ટીનો વર્ષો વર્ષથી આ વ્યવહાર રહ્યો છે કે એમના ભાષણોમાં ક્યારેય તમે કોઈએ રાજ્યના કોઈ બી સમાજના નાગરિકોએ એમના ભાષણમાં નવાબ કે નિઝામ દ્વારા જે દેશભરમાં અત્યાચારો ગુજારવામાં આવ્યા હતા તે બાબતે એક શબ્દ બી નહીં સાંભળ્યો હશે. અને જે રાજાઓએ પોતાના રજવાડાઓ આ દેશને એક કરવા માટે આપ્યા હોય એવા રાજાઓને, એવા રજવાડાઓને, એવા આપણા મહારાજાઓ માટે કોઈ પ્રકારના શબ્દ બોલવાનું કોંગ્રેસના આ શહેજાદા દ્વારા બાકી રાખવામાં નથી આવ્યું. કોંગ્રેસ દ્વારા આ પ્રકારના નિવેદનો કરવા અને એ નિવેદનો થકી રાજા રજવાડાઓને જે પ્રકારે એમને એ પ્રકારનું જે નિવેદન છે તેના માટે સમાજમાં ખૂબ રોષની લાગણી બી ફેલાઈ છે.
રાહુલ ગાંધીના નિવેદનની ક્ષત્રિય સમાજ પર કેટલી અસર પડે છે તે તો સમય આવે ખબર પડશે, પરંતુ હાલ આ મુદ્દે ગુજરાતમાં ભાજપ કોંગ્રેસ ચોક્કસથી સામસામે આવી ગઈ છે અને એકબીજાના રોટલા સાંધવાનું કામ કરી રહ્યા છે.
નહીં તો બહેનો દીકરીઓનું અપમાન કર્યા પછી સમાજની માંગણી શું હતી? માત્ર એક ઉમેદવારને તમે હટાવી લો, આ વાત પણ નહીં સ્વીકારવાની. અને અહંકારથી આ જ રહેશે. અને એમાં સૌથી વધારે રોલ કોઈનો રહ્યો તો ભાજપના પ્રદેશ પ્રમુખનો રહ્યો, ધમકાવાના સમાજને. અને હવે કોઈ કન્ટેસ્ટ વગર જે વાત ન થઈ હોય એવી વાતોને વિકૃત રીતે રજૂ કરવાનો પ્રયત્ન કરે છે. પણ સમાજ ભોળો જરૂર છે, સમાજ મૂર્ખ નથી.
જે હમણાં એમણે રાજા મહારાજાઓ માટેનું પણ જે વાત કરી છે, એમાં પણ એમણે સ્પષ્ટ કબૂલ કર્યું છે કે અમે એમની ભૂમિ લઈ લીધી, એટલે એમની જમીનો લઈ લીધી, એમની મિલકતો લઈ લીધી. આ લઈ લેવાનું, હડપ કરવાનું આ કામ કોંગ્રેસ વર્ષોથી કરતી આવી છે અને ફરીથી આજે એ સ્પષ્ટ થયું છે.
હાલ ગુજરાત અને દેશના અન્ય કેટલાક રાજ્યોમાં ક્ષત્રિયોના આંદોલન ચાલી રહ્યા છે, જેમાં રૂપાલાએ કરેલા અપમાનનો મુદ્દો ક્ષત્રિયો માટે આબરૂનો સવાલ બની ગયો છે. તેવામાં જોવાનું એ રહેશે કે રાહુલ ગાંધીના નિવેદનને ક્ષત્રિય સમાજ કેવી રીતે જુએ છે અને આ ટિપ્પણીની ચૂંટણીમાં કોઈ અસર પડે છે કે નહીં. Shailesh Trivedi, V T V news, Surat.